ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં શનિવારે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ભારે ઘમાસાણ જોવા મળ્યું હતું શહેરના આઇકોનિક રોડ અને હાઈ માસ્ટ પોલના કામો અંગે વિપક્ષે સાવજ ફાટ્યો અને શાસક પક્ષ સામે સીધો ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે તો તમે આજે મીડિયાના મિત્રએ જોયું અને મીડિયાના મિત્રના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને ખોટા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્ર ગીતના આડના અંદર રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બાર મુદ્દા ચાલતા હતા એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આનંદ અંદર કડક કડક પગલાં આગળ લેશે અમે કાલે બી ખુલાસો કર્યો કે મક્તમપુરના અંદર જે હાઈમાસ્ટ લગાવવામાં આવેલા છે તે છ હાઈમાસ્ટ એક લાખ એક હાઈમાસ્ટ એક લાખ વીસ હજારની કિંમતનો હતો એની એની જગ્યાએ બાર મીટરનો જે હતો એની જગ્યાએ દસ મીટરનો હાઈમાસ્ટ લગાવવામાં આવેલો છે જેની બજાર કિંમત સિત્તેર થી લઈને એસી ની આસપાસની છે એટલે ચાલીસ થી પચાસ હજારનો આ જે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈ માસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈ માસ્ટ લગાવેલા હતા તો ત્યારે કેમ ઉતાર્યા નથી જયારે મીડિયાના મિત્રોને ખબર પડી જયારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલન ચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈ માસ્ટ ઉતારવા ગયા કેમ ચાર મહિનાથી બેસી રહ્યા હતા જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ કરી હતી જ્યારે હાઈમાસ્ટ બાર મીટર ની જગ્યાએ દસ મીટર લગાવ્યા એવી જ રીતે સેમ આઈકોનિક રોડ ના અંદર પણ એ જ કામ થયું છે કે જયારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માણેલો છે કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસે નગરપાલિકાએ આ મુદ્દે નગરપાલિકાના વિપક્ષી સભ્ય સલીમ મમદાવાદી દ્વારા પત્રપાઠ કરાતા સભા શરૂ થતા જ વિવાદ સર્જાયો હતો તેમના પત્રમાં શહેરની વિવિધ સમસ્યાઓ અને તંત્રની ઉદાસીનતાના મુદ્દે ચર્ચાની માંગણી કરવામાં આવી હતી. શાસક અને વિપક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થયા બાદ શાસક પક્ષે એજન્ડામાં આ મુદ્દાને સામેલ કરવાની વાત કરી વિવાદ સમાવ્યો. આ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં ભરૂચના સુરક્ષા પ્રશ્નો જે રસ્તા

રાષ્ટ્રગીતનું અપમાન વર્ષના શાસનમાં આ લોકો ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરા સિવાય કોઈ કામ કર્યું નથી જયારે વિકાસની વાત આવે છે વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે ભાગી જાય છે આ બાબતે આવનાર સમય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં કલેક્ટરમાં બસો અઠ્ઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જાણવામાં આવશે આ બાબતે એકવીસ તારીખમાં અમે આ લેટર લખેલું છે અને સત્તાવીસ તારીખે બધી માહિતી માગી છે આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને નોટિસ આપીને સંતોષ માને છે એનો મતલબ એ ખોર અધિકારીઓની આળમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માગું છું કે ભાઈ પદાધિકારીના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરી બાલ બચ્ચા છે તમારી પણ નોકરી જશે તો આવના સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે ને આ બાબત અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસ ની જગ્યાએ બોટ છોડીને ભાગી ગયા છે આવના સમયમાં અમે કમિશનરમાં બસો થન કરવાના છે એ વાત નક્કી છે ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની કપાસ સમિતિ નથી માંગવાના કમિશનરના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવવાની જેવી રીતે મનરેગામાં કપાસ સમિતિ મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ એવી અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે મામલતદાર કે એજ્યુકેટિવ કમિટી બનવામાં આવશે પદાધિકારીઓની નહીં ચૌદમી નાણાપદની અહીંયા તપાસ ચાલે જ છે લાવ મારી ચાયરી ચાલે છે ચૌદમી નાણાપદમાં તેવી અમારા અમે તપાસ સમિતિ નથી માંગતા જ્યાં સુધી મારી પાસે એલિગેશન વાત છે મેં હમી કહ્યું કે ભાઈ એની તમામ સમજી મનાવો તો તે પછી વાત તમામ જ કરે છે એટલે દૂધમાં દહીમાં વાત કરે છે એટલે પોતાના પગ નીચે જ્યારે ધરતી જરતી જાત ભાગી જાય છે એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને ભરૂતી પ્રજાએ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર થયા સિવાય અમને કોઈ આવડતું નથી ને ભારતીય જનતા પાર્ટીના નાક નીચે જિલ્લા પંચ નિર્ધા પંચાયતના પ્રમુખ શક્તિનાથપુરની ઓફિસ છે તેની હામી અને ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તબપુરમાં ઓપનિંગ કરવા કરવામાં ગયા છે એ લોકોએ આવા લોકો ને ઓળખી દેવાની જરૂર છે ને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશોને આ લોકોએ પણ એમની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ એની લોકલ ને ક્યાં ભ્રષ્ટાચાર થયો તો એમને એવી તપાસ રાખવી જોઈએ એવી મારી આપણા મધ્યથી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે હું વોર્ડ નંબર દસની કોર્પોરેટર સાદિકા સાનવા શેખ આજ રોજ એકત્રીસ જુલાઈના રોજ

કે તમે આ તમે ભારતના નથી તમે પાકિસ્તાનના છો તમે પાકિસ્તાન જતા રહો હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ એમને એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણ નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે અસ્તુ સામાન્ય સભામાં કુલ 29 જેટલા એજન્ડા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી જેમાં હેમેન્દ્ર કોઠીવાલાએ દશાસ્વ ઘાટ સ્મશાનની ગંદકી બાબતે

કે આ રીતે ખોટા કામ થાય છે ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય અધિકારી હોય જેવું પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે આ ખોટું છે પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે આપણે એ પુલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પુલ લગાવવામાં આવ્યા હતા અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમયે પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી આમાં એવું હતું કે પોલ આપણે આઈકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા જે એમએસના પોલ હતા

દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે સાંભળીને જવાબ આપીએ છીએ પણ આ વખતે લોકોના આક્ષેપો ઊંધા હતા એ આક્ષેપો અમે બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી ઉપર ખોટા આક્ષેપો કરતા હતા અમારી પાર્ટી વિરોધ બોલતા હતા જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા તો એને ધ્યાન પર લઈ ને આપણે આ બોલ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે